નથી. ધીરુભાઈ સરવૈયા આ હું કાંઈ કરી શકતો નથી, એટલે મારામાં ખામી છે. માયાભાઈ આહિર એ વાતો મને નથી ફાવતી એમ. એટલે મારા, કારણ કે નવ નવ રસ્તે એમાંથી મને આ એક રસ ફાવે છે, આ મને મારો ગમતો વિષય છે. એટલે હું જે ગમે જેવો હોય હું માણસ કે આપણે આવા છીએ એટલે વાતો આવી ફાવે, આપણને હસાડતા આવડતું નથી. એ મારો વિષય બહારની વસ્તુ છે. કારણ તમારો સમાજ છે એ ભક્તિ સાથે જોડાયેલો સમાજ છે. તમારો અનાજ મારા પેટમાં પડે છે, તમારી પવિત્ર મહેનત કરેલો અનાજ છે એ મારા પેટમાં પડે છે. મેં હંમેશા કીધું છે કે હું ગુર્જર કુમારના દીકરા સિવાય કોઈનું દાન નથી સ્વીકારતો, હજી સુધી નથી સ્વીકાર્યો. ઈશ્વર આગળ પ્રાર્થના કરું છું કે ભગવાન મારી પેઢીઓ ચાલે ને ત્યાં સુધી કદાચ અમારે ખાવું પડે ને તો એક પ્રજાપતિના દીકરાનું દાન અમારી ઘરે આવે તો બસ છે, મને બીજા સમાજનું દાન નથી ખપતું. કારણ બે હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું મારા બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ, હે ભગવાન તારી ખુદાઈ તો તું તો રાજીથી તૈયાર બેઠો છે. બે હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે, આ વાત મને મંજૂર નથી. સાહેબ ઈશ્વર સાક્ષીએ કહું છું, જ્યારથી સમજણ આવી છે ને કરમશીભાઈ, ત્યારથી ને આજ દિવસ સુધી મેં ભગવાનના મંદિરમાં જઈને કોઈ દી એમ નથી કીધું મારી ભગવતી આજ શક્તિ કુળદેવીના મંદિરમાં જાય, કોઈ દી નથી કીધું હે ભગવતી, હે જોગ માયા, હે દ્વારકાધીશ, મારા કાળિયા ઠાકર, આજ હું તારા ભાઈ બાપ આટલું માગવા આવ્યો છું તો મેં કોઈ દી માગ્યું હોય ને સમજણ આવી ત્યારથી તો ઈશ્વર મારો નિર્વંશ કાઢી નાખે. સાહેબ મેં કોઈ દી હરિ પાસે માગ્યો નથી. હું હરીને રોજ મળવા જઉં છું, મારા બાપ તું મજાક તો છે ને, બધા તારા ભાઈ માગવા આવ્યો, હું તો તને પૂછવા તું કેમ છે? બદ્રી નારાયણ ક્યાં ગયા ઓક્ટોબરમાં બાપુ? મારા મિત્રો કે અમે દર વર્ષે હિસાબ આપવા માટે જઈએ. મારા કરમશીભાઈ બેઠા હોઈ ગયા, બેઠા કરેલા કાર્યનો હિસાબ ભગવાનને આપવા જઈએ. એટલે આ વખતે આપણે થયું નતું 2016માં અને 17 ઓક્ટોબરમાં જવાનું થયું. એટલે મિત્રો કે દિનેશભાઈ દ્વારિકા ભાઈ બદ્રીનારાયણ કીધું ઓકે, દર વર્ષે જવાનું થાય. થોડા પર્વતો પડતા હતા, ભેખડો પડતી હતી, સ્થિતિ હતી. એટલે અમે બીજી ત્રીજી ઓક્ટોબરે અહીંથી નીકળ્યા. 4 ઓક્ટોબરે અમે બદ્રી પહોંચવાનો સમય થયો. એટલે મેં મારા મિત્રોને કીધું, મેં કીધું આવું ખરી પણ એક શરત, એક શું, આ વખતે મારી પાસે હિસાબો નથી, હું આ વખતે નીલ પોઈન્ટ છું, હકીકત કહું છું. કારણ કે મેં કાંઈ કર્યું ને તો મને ખબર હોય ને, આપણે ધંધા કર્યા આપણને ખબર, આપણા ધંધાની આપણને ખબર હોવી જોઈએ આપણે શું કરીએ છીએ. એ નોંધ રાખજો, ખરાબ કર્મનો હિસાબ ચોક્કસ રાખજો કે કેટલો કેટલો ખોટું કર્યું, કેને નડ્યા, કેના વિશે આપણે બે શબ્દો ખરાબ ક્યાં બોલ્યા છીએ. રોજ લખવું એમ કે આ વ્યક્તિ વિશે મેં ઘસાતું બોલ્યો છે, આ વ્યક્તિનું કામ થતું મેં અટકાયું છે, આના કામમાં મેં પગ અડાયો છે, આનું મેં આટલું કર્યું, એ રોજ લખજો તો ધીરે ધીરે બંધ થઈ જશે. કારણ બે વાર મહાપુરુષ બોલ્યા હતા, કર ચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરા. બે વખત પોતે બોલ્યા છે. બહુ મેં ધ્યાન આપ્યું સાહેબ, એક એક શબ્દને પીવા જેવો હતો. કર ચરણ કૃતમ વા, કર ચરણ કૃતમ વા, બહુ મોટી વાત મહાપુરુષે કરી છે. હાથથી, ચરણથી, મારી વાણીથી, કર ચરણ કૃતમ વાક, કાયજમ કાયાથી, કાયજમ કર્મજમ વા, કે મેં એવું કોઈ ખરાબ કર્મ કરી દીધું હોય, કાયજમ કર્મજમ વા શ્રવણ નયન જમ વા, મેં કાનથી કાં ખોટું સાંભળી લીધું હોય, શ્રવણ એટલે આંખ, નયન જમવા માનસમ વા પરાધમ, મેં મનથી કોઈના માટે ખરાબ વિચાર કરી દીધો. સાહેબ કેટલી સરસ વાત કરી. શ્રવણ નયન જમવા માનસમ વા પરાધમ વિહિતમ અવિહિતમ, બહુ મોટી વાત છે સાહેબ, જાણતા કે અજાણતા, વિહિતમ અવિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ. હે ભગવાન, મેં આજે બતાવ્યું આનાથી કાંઈ પણ કોઈ પણ ખોટું કર્યું હોય તો ઈશ્વર, હે ભગવતી, હે જોગમાયા, હે પરિબ્રહ્મ નારાયણ, હું તારા આગળ માફી માંગુ છું. શ્રવણ નયન જમવા માનસમ વા પરાધમ વિહિતમ અવિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ. હે ભગવાન, મેં તો આ કોઈ પણ મારા અંગથી કોઈનો, મારી દૃષ્ટિ, મારા કાન, મારી જીભાન, મારું શરીર, મારું મન, મારી આ કાયા, મારા હાથ કે મારા પગ, કોઈ પણ ખોટું કર્યું હોય સાહેબ, એમાં સારી વાત નથી આવી. કંઈ પણ ખોટું થયું હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય ભગવાન, તો તું મને ક્ષમા કરજે. બે વખત પરમ પૂજ્ય સિદ્ધરાજ બાપુ બે વખત બોલ્યા હતા. હું હંમેશા એટલે કહું છું, શબ્દની બહુ નોંધ રહી, શબ્દની બહુ કિંમત છે. શબ્દ બ્રહ્મ છે અને શબ્દની બહુ કિંમત, બહુ બહુ અમૂલ્ય કિંમતો છે સાહેબ. એટલે કહું છું કે શાકભાજી વાળો, પરિવારની યાદ આવે, શાકભાજી વાળો સાહેબ શાક વેચતો હતો ને, એક ચીટર ભીડાઈ ગયો. બીજા તો કોઈ દાખલા નથી ને, કોઈને એમ કે હમલા જેવો ચીટર માઈક હમણાં લઈ લે, ઉઠ બારોટ કિસી ભલા મોણા અમને ચીટર કે. મારા જેવો એક ચીટર ભીડાઈ ગયો, એણે મારા દીકરે ખોટો રૂપિયો દીધો, ખોટો સિક્કો. શાકભાજી વાળા લઈ એ સિક્કો નાખી દીધો છે, એની પેટીમાં નાખી અને હવે શાકભાજી આપી દીધી. બીજા દિવસે પાછો એવો ને એવો વરે ખોટો સિક્કો લઈને આવ્યો. આ શાકભાજી વાળો સોસાયટીની ગલીઓ ગલીઓ ફરતો, એનો આવ્યો, વરે ખોટો સિક્કો આપ્યો, એને શાકભાજી આપી દીધી. એટલે આ જોજો, નીચી, હલકી, વજન વગરની, ખોટી, ચારિત્ર વગરની વાત એ વ્યક્તિ તરત ઉપાડી લે. રામ શબ્દ મફત, રામ શબ્દ મફત લેવાય ખરી?
ખાલી સરળતાથી હાવ નવરા બેઠા હોય, બીજાની ખોર ખોદા. મારો દીકરો અમેરિકાનું ઈરાકનું શું થશે? કોડા શર્ટ તારા ઘરની પાડોશીનો વિચાર. મને બહુ ચિંતા થાય હો, બધા ભાભા મારા દીકરા બેઠા બેઠા કહેતા હોય, મને બહુ ચિંતા થાય આ ઈરાકનું ને અમેરિકાનું શું થાય. હમણાં અમેરિકાનું પેલો કિમ જોન્સ બે મારા દીકરા હમણાં પેલો શું નામ છે ડોનાલ્ડ ટ્રમ્પ ને કિમ જોન્સ સામે સામે આયા, કેમ થશે? પણ મેલને મગજ મારી ઉત્તર કોરિયા ક્યાં, અમેરિકા ક્યાં, તારો ભારત ક્યાં, વાવ તાલુકો ક્યાં? સોટ્યો ખોટો સોટ્યો. પાડોશીથી મારા દીકરા બોલતા નથી. ચિંતા કરે અમેરિકાની કે પેલા કિમ જોન્સની, હે મગજ મારી. હમણાં પેલા ચીન વાળે નિર્ણય લીધો, હમણાં સાંભળ્યું છે બધા. ચીન સરકારે હમણાં નિર્ણય લીધો, ચીનના રાષ્ટ્રપ્રમુખને આજીવન પદ આપી દીધું. હવે એમાં આખા ભારતના મારા તાલુકાના માણસ ચિંતા કરે, મારો દીકરો ગજબ થયો. મેં કેમ ચીનના પ્રમુખને કે આખી આખી ચીનને સોંપી દીધું, હવે ભારત માટે ખતરો છે. મેં કીધું પાડોશીની ચિંતા કરી, પાડોશી સંભાળ પાડોશી. મારો વાતનો ઉપાડ કેવો હતો, મારે વાત કેવા પૂરી કરવી છે. વાતનો ઉપાડ મારો એવો હતો, મેં શરૂઆત ત્યાંથી કરી હતી કે ભગવાનને મળવા માટે અમારો યુધિષ્ઠિર યાદ હોય તમને બધાને તો અર્જુન, ભગવતી દ્રૌપદી અને ભીમ બધા મળવા ગયા હતા. ત્યાંથી વાતનો ઉપાડ હતો. મારે વાતનો પૂર્ણ વિરામે ક્યાં મૂકવું છે. હું એક એક પોઈન્ટ મને યાદ છે સાહેબ. મેં કેટલી વાતો કરી મને યાદ છે. પણ શાકભાજી વાળો એમાં આણે મારા દીકરે બે ચાર બીજા ભાઈ બંધો કીધું આ શાકભાજી વાળાને કઈ ખબર પડતી નથી, બકાલી ધક્કો મારીને આવે છે, શાક વેચી જાય, હું 3 દિવસથી ખોટા સિક્કા આપું એ લઈ લેશે, શાકભાજી આપી દે. આણે કર્યો વિચાર, બીજા ભાઈબંધો હોય ને બાબા, મફતમાં તો દરેકને જોઈએ. ધંધા કરોડોની જમીન ના કરતા હોય પણ મા અમૃતમ કાર્ડ બનાવવા જોઈએ. સરકાર 3 લાખનો લાભ. એ મતવી ભલા મળો, માવતર મોદું થાય, દીકરો મોદો થાય, દીકરીઓ પોતાની ઘરવાળી મોદી થાય, આવા કેમ સપના દેખો. મા અમૃતમ કાર્ડ તો બનાવવું જોઈએ હો બારોટ, એના વગરનો ધંધા કરોડ મફતનો ખાવા સિવાય. સાહેબ આ જગતને માણસ એટલે હું એમ આવું છું, હું કઈ બકાત નથી, આ તો તમને કહેવાનું, અમારા કહેવાનું હોય થોડો આચરવાનું. પેલો સાહિત્યકાર બેઠો બેઠો સારી વાતો કરતો હતો, એટલે કોકે ડાયરામાંથી ઉઠીને કીધું કે હે બાપુ શું આ તમે બધી આવી સારી વાતો કરો, આ તમારા જીવનમાં આવું બધું કરો કે અમારે કહેવાનું હોય થોડું આચરવાનું હોય, કહીએ અમે ને આચરો, સમજવાનું હોય. વાતો કરવા પૂરતી વાત છે. એટલે મારે વાત એ કરવી હતી, વાતડીયું વગર તાળીયું. મારે પ્રસંગ કયો હતો, આ 2-3 જણા બીજા લાઈનમાં આવી ગયા, એ ખોટા સિક્કા આપે, શાકભાજી આપી દે સાહેબ. એમ કરતા કરતા આ વ્યક્તિને મૃત્યુ નજીક આવ્યું. હવે જોજો, જે દિવસે આ બકાલીને મૃત્યુ નજીક આવ્યું એ દિવસે પથારીમાં સૂતો સૂતો ભગવાનને એટલું કીધું તો, હે પરિબ્રહ્મ નારાયણ, હે હરિ, હે કનૈયા, મેં એમ સાંભળ્યું છે અનન ચિંતયંતો માં એ જના ફર્યું પાસે. ગીતાજીનો 9મો અધ્યાય 22મો શ્લોક. અનન્ય ચિંતયંતો માં એ જના પર્યુપાસ્તે તેસા નિત્યાભિયુક્તાનમ યોગક્ષમ વિહામ્યમ. હે ભગવંત, હે શામળિયા, હે દ્વારિકાધીશ મુરલીધર મહારાજ, મારા બાપ, અમે બકારીનો ધંધો કર્યો, મારે ત્યાં જે માણસે ખોટા સિક્કા આપ્યા ને એને મેં શાકની ના નથી પાડી, મારે ત્યાં સાચા સિક્કા આપ્યા એને મેં શાકની ના નથી પાડી. બાપ, ખોટા સિક્કા લઈ અને લોકોને શાકભાજી આપી દે, આજ ખોટો સિક્કો તારા પાસે આવે છે ને એને સ્વીકારી લેજે મારા બાપ, એને પાછો ધક્કો ન મારતો. સાહેબ, આ કેવા આ વાતો છે, જીવનમાં ઉતારા જેવી વાતો છે. બીજાને છેતરી જાણો એવી અજાયબ બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. બીજાને છેતરી અને મારે અજાયબ બુદ્ધિનું ડાપણ નથી જોતું બાપ, મારે છેતરાવવું છે. મારે બીજાને છેતરવો નથી, મારે બીજાને પ્રપંચ નથી કરવો, મારે બીજાને દગા નથી કરવા બાપ, મારે પાખંડ કરી અને લોકો પાસેથી પડાવી નથી લેવું બાપ. આની આ ધરતી ઉપર 2056ની સાલ 18 વર્ષ પૂરા થવા જાય, ખેતસીભાઈ નાથાણી, હાલ વડોદરા નિવાસી. મને આની ટેવ એટલે એ વખતે હું થોડીક ફોર્માલિટી કરતો. ભૂદેવો રાખે ને લાલ પંચીયું, એને ભૂદેવો શેટીએ કે છે ને કોઈ લાલ પંચીયું કે, હું ખવે રાખતો. કેમ રાખતો એ પાછું અંબાલાલ ભાઈ ચોખવટ કરો, પરસેવો વળે ને એટલે લૂછવા કોટનનું કપડું એટલે કામ આવે, અને પાછો લાલ કલર ખવે પડ્યો એટલે કોઈ આપણને બીજું કાંઈ કે નહીં. અઢીટા પહેરીને કાંઈ વાઘરીએ કે મારે નક્કી. એટલે એમાં ખેસીભાઈ બે ત્રણ વાર કીધું, ખેસીભાઈ નાથાણી કે બારોટ અને દેવી ભાગવત આજ મહાપુરુષ સિદ્ધરાજ બાપુ એમના મુખારવિંદમાંથી શ્રીમુખમાંથી ભગવતીના ગુણગાન ચાલુ હતા. 4-5 રોકાણો હતો ધરતી ઉપર, અને એ વખતે મારો પહેલી વાર ધમડકામાં આવવાનું થયું. એટલે મને કીધું, મને કે ખેસીભાઈ કે બારોટ, મેં કીધું બોલો બાબા. તો કે ઈશ્વરભાઈ પાઘડી હારી બાંધતા. કીધું હા સાહેબ, ઈશ્વરભાઈ પાઘડી બહુ સારી બાંધ, મારા પિતા. બે વાર કીધું, ત્રીજી વાર ખેતસી કાકા સાચી વાત કરો શું, હું પાઘડી બાંધો મને માથું દુખવા આવી જાય, પ્રેક્ટિસ નથી. અને મારા બાપુ તો ઘરે પાઘડી રાખતા, ઘરમાંથી ડેલી છોડે એટલે માથે પાઘડી હતી, મારા બાપુની ટેવ હતી. ખેસી કાકા હું પાઘડી બાંધી નથી શકતો અને મને ફાવતી નથી, બાંધી શકું મને ગમતી નથી, મને ફાવતી નથી, એટલે હું ખોટા દેખાવ કરી શું કરું? હમણાં તમારે નાટક કરાવવું બધું કરું, પણ મને નાટક નથી ગમતું. કારણ બારોટ તરીકે નાટક કરવા આવ્યો છું, એટલું નાટક જો ભગવાન પૂરું પાડીએ ને તો મને બીજા નાટક ગમતા નથી. કારણ બહોત કી હૈ મેને બેફઝૂલ બાતેં, બહોત કી હૈ.
बेवजह बातें क्षमा चाहता हूँ, की क्षमा चाहता हूँ। उधारी में बीती मेरी आधी उम्र, उधारी में बीती मेरी आधी उम्र, बची हुई जिंदगी में कुछ जमा चाहता हूँ, बची हुई जिंदगी में कुछ जमा चाहता हूँ। મને બીજું કાંઈ ખબર